PM Kisan યોજનાનો વીસમો હપ્તો તમારા ખાતામાં ક્યારે આવશે? અત્યારે ખેડૂતોના મનમાં આ એક જ પ્રશ્ન રહેલો છે અને એ પ્રશ્નનો જવાબ આજે આપણે આ વિડીયોમાં મેળવવાના છીએ. એટલે વિડીયોને શાંતિથી જોજો અને એ સિવાયની ઘણી બધી બીજી માહિતી પણ આપણે મેળવવાના છીએ, જેમ કે વીસમો હપ્તો ક્યારે પડશે, પછી હપ્તો નથી મળતો તો તમારે શું કરવું, નવું રજિસ્ટ્રેશન તમારે કરાવવું છે તો તમે કેવી રીતે કરાવી શકો, ખાતાનું સ્ટેટસ તમારે જાણવું છે, હપ્તા બંધ થઈ ગયા છે તો શું કામ હપ્તા બંધ થઈ ગયા છે, એ બધું જો તમારે જાણવું છે તો આ વિડીયોમાં તમે જાણી શકશો. એટલે વિડીયોને શરૂઆતથી લઈ અને અંત સુધી જોજો. વધારે સમય ન બગાડતા આપણે આગળ વધીએ અને આ બે હજારના હપ્તાની એટલે કે PM Kisan યોજનાની બધી માહિતી મેળવીએ. સૌથી પહેલાં તો બેઝિક માહિતી આપણે મેળવી લઈએ કે ભાઈ PM Kisan યોજનાની વિગતો શું છે. પ્રધાનમંત્રી કિસાન Samman nidhi yojana દેશના કરોડો ખેડૂતો માટે કેન્દ્રની સૌથી મોટી યોજના છે. આ યોજનાની શરૂઆત ફેબ્રુઆરી બે હજાર ઓગણીસથી કરવામાં આવી હતી. આ યોજના હેઠળ દર ચાર મહિને બે બે હજાર રૂપિયા ખેડૂતોને આપવામાં આવે છે, એટલે કે એક વર્ષના ટોટલ ત્રણ સમાન હપ્તામાં આમ ખેડૂતોને દર વર્ષે છ હજારનો નાણાકીય લાભ મળે છે અને જે ખેડૂતોના ખાતામાં સીધા ટ્રાન્સફર થાય છે. હવે બે હજાર ઓગણીસથી લઈ અને અત્યાર સુધીમાં ટોટલ ઓગણીસ હપ્તા ખેડૂતોના ખાતામાં પડી ચૂક્યા છે, જે તમે પણ જાણો છો. એની રકમ કેટલી હતી તો કે ભાઈ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં ઓગણીસમાં હપ્તા માટે બાવીસ હજાર કરોડથી વધુ રકમ ટ્રાન્સફર કરી દેવામાં આવી છે. બે હજાર ઓગણીસથી અત્યાર સુધીમાં ત્રણ પોઈન્ટ અડસઠ લાખ કરોડ ખેડૂતોને જે છે પૈસા એના ખાતામાં જમા કરી દેવામાં આવ્યા છે. તો આ તો થઈ બેઝિક ડિટેલ કે PM Kisan યોજના શું છે. હવે આપણે આગળ વધીએ અને અમુક કારણો છે, ઘણા બધા ક્વેશ્ચનો છે, તમારા ઘણા બધા પ્રશ્નો છે કોમેન્ટોમાં રોજ રોજ જોવા મળતા હોય છે, એટલે આપણે એ તમારા જે પ્રશ્નો છે એને અહીંયા વિડીયો થકી જે છે સોલ્વ કરવાની ટ્રાય કરીએ. તો કે ભાઈ કયા કયા કારણોસર હપ્તા અટકી શકે છે. પેલું તો ઈ કેવાયસીના કારણે તમારા હપ્તા છે એ અટકી શકે છે. બીજું લેન્ડ વેરિફિકેશનમાં ભૂલ, એટલે કે જમીનની ચકાસણીમાં કાંઈ ભૂલ રહી ગઈ હોય તો એના લીધે પણ તમારા હપ્તા છે એ અટકી શકે છે. બીજું બેંક એકાઉન્ટને આધાર સાથે લિંક ન કરાવેલું. હજી ઘણા બધા ખેડૂત મિત્રો છે એના આધાર કાર્ડ બેંક હારે લિંક નથી, જેના કારણે એના હપ્તા પણ બંધ થઈ ચૂક્યા છે. બેંકની વિગતોમાં કોઈ વિસંગતતા એટલે કે ભૂલો રહી ગઈ હોય તો એના કારણે પણ આ પ્રોબ્લેમ બની શકે છે. અરજી ફોર્મમાં નામ, શહેર, એકાઉન્ટ નંબર વગેરે જેવી કોઈ પણ ભૂલ હપ્તા તમારા છે એ અટકાવી શકે છે. ત્યારબાદ ખેડૂત રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય તો એમાં પણ આ હપ્તા બંધ થઈ શકે છે. આના ઉપર આપણે ડિટેલમાં વાત કરશું, કારણ કે જે નવી ગાઈડલાઈન જાહેર કરવામાં આવી છે એમાં ખેડૂત રજિસ્ટ્રેશન ઉપર બહુ મોટો ભાર મૂકવામાં આવ્યો છે અને તમારા ખાતાનું સ્ટેટસ તમારે કેવી રીતે જાણવું એ પણ આપણે આગળ જાણીશું. ખાસ તો ઈ કેવાયસીના પ્રોબ્લેમ બહુ ઝાઝા ખેડૂતોના જોવા મળતા હોય છે અને એના કારણે એના હપ્તા બંધ થઈ જાય છે. ઘણી બધી વારસાઈ રીતે જે છે ઈ કેવાયસી આવતું હોય, દાખલા તરીકે દાદાના નામ ઉપર હોય અને પછી પપ્પાના નામ ઉપર આવે, દાદા એક્સપાયર થઈ જાય તો એવા કિસ્સામાં એનું ઈ કેવાયસી નથી થતું અને હપ્તા છે બંધ થઈ જતા હોય છે. તો આ બધા મુખ્ય કારણો છે. હવે હપ્તો નથી મળતો તો તમે શું કરી શકો છો? આ પણ પ્રશ્ન ઘણા બધા ખેડૂતોના આવતા હોય છે. આના માટે જો કે સ્પેસિફિક કોઈ પ્રોસેસ અત્યાર પૂરતી નથી, પણ અમુક એના નંબર આપેલા છે, અમુક એમની આઈડીઓ આપેલી છે, જેના ઉપર તમે સંપર્ક કરી અને ટ્રાય કરી શકો. જો ખેડૂતોને શરૂઆતમાં હપ્તા મળતા હોય અને પછીથી મળવાના બંધ થઈ ગયા હોય તો તમે ખેડૂતો માટેની હેલ્પલાઇન નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો, જેમાં તમે ઈમેલ દ્વારા અથવા ફોન દ્વારા વેટ ચીટ કરી શકો છો. ઈમેલ આઈડીની જો વાત કરીએ તો PM Kisan dash I C T at government dot in, આ આઈડી તમને અત્યારે અહીંયા દેખાય છે. આ સિવાયની હેલ્પલાઇન નંબરની જો વાત કરીએ તો પંદર બાવન એકસઠ, આના ઉપર તમે કોલ કરી અને તમારી બધી માહિતી મેળવી શકો છો, અથવા તો અઢારસો અગિયાર પંચાવન છવ્વીસ, આ એક ટોલ ફ્રી નંબર છે જે આ પીએમ કિસાનના હપ્તાઓ માટે રિલીઝ કરવામાં આવેલો છે. એમાં પણ તમે છે તમારી માહિતી મેળવી શકો છો. અથવા હજુ એક નંબર છે જીરો અગિયાર ત્રેવીસ આડત્રીસ દસ બાણું, આના ઉપર પણ તમે સંપર્ક કરી શકો છો, જેમાંથી તમે તમારા ખાતાનું સ્ટેટસ જાણી શકો છો અને નવું રજિસ્ટ્રેશન પણ ત્યાંથી કરાવી શકો છો. એટલે આ નંબર ઉપર તમે કોન્ટેક્ટ કરી અને વધારે ડિટેલ ત્યાંથી મેળવી શકશો. હવે આપણે પીએમ કિસાનના વીસમા હપ્તાની વાત કરીએ, જે ખેડૂતોનો પ્રશ્ન છે એનો આતુરતાથી જે રાહ જોઈ રહ્યા હતા એની આપણે ડિટેલમાં વાત કરીએ. PM Kisan યોજનાના નિયમો અનુસાર પહેલો હપ્તો છે એ એપ્રિલથી જુલાઈ વચ્ચે આવતો હોય છે. બીજા હપ્તાની જો વાત કરીએ તો ઓગસ્ટથી લઈ અને નવેમ્બરની વચ્ચે આવતો હોય છે અને ત્રીજો હપ્તો ડિસેમ્બરથી માર્ચ વચ્ચે આપવામાં આવતો હોય છે. છેલ્લા હપ્તાની જો વાત કરવામાં આવે તો ચોવીસ ફેબ્રુઆરી બે હજાર પચીસના રોજ પીએમ મોદીએ નવ પોઈન્ટ આઠ કરોડ ખેડૂતોના ખાતામાં ઓગણીસમા હપ્તા માટે બાવીસ હજાર કરોડથી વધુની રકમ ટ્રાન્સફર કરી દીધી છે, જે આપણે આગળ જોયું. અને હવે આગામી હપ્તો અઢાર જુલાઈ બે હજાર પચીસના પીએમ મોદી સાહેબ બિહારના નાલંદા વિઝિટ દરમિયાન રિલીઝ કરી શકે છે. ચોક્કસ આ તારીખ નથી, પણ ઓગસ્ટ મહિનામાં છે અથવા તો ઓગસ્ટ પછી એના પહેલા બીજા અઠવાડિયામાં તમારા હપ્તા જમા થતા હોય છે. પણ પીએમ મોદી સાહેબ છે હાલ અઢાર તારીખે જે છે બિહાર નાલંદાની વિઝિટ કરી રહ્યા છે અને બજારોમાં જે પ્રશ્નો ફરી રહ્યા છે એના જવાબ તરીકે અઢાર જુલાઈ બે હજાર પચીસના રોજ પીએમ કિસાનનો જે હપ્તો છે વીસમો એ મોદી સાહેબ ત્યાંથી રિલીઝ કરી શકે. કદાચ જો ત્યાંથી રિલીઝ ન થાય અઢાર જુલાઈના રોજ તો ઓગસ્ટ મહિનાના પહેલા બીજા અઠવાડિયામાં તમારા ખાતામાં છે હપ્તો જમા થવાના પૂરેપૂરા ચાન્સીસ રહેલા છે.
એક વસ્તુ ચોક્કસ ધ્યાનમાં રાખવી કે તેનો ફાયદો તેવા ખેડૂતોને જ મળશે જેમની બધી વિગતો પ્રોપર હશે. અને હવે એક પ્રેસ not જે જાહેર કરવામાં આવી છે હમણાં બે એક દિવસ પહેલાં, એની અંદર ખેડૂત રજિસ્ટ્રેશન ઉપર બહુ મોટો ભાર મૂકવામાં આવ્યો છે, ખાસ તો પીએમ કિસાનના વીસમા હપ્તા માટે. એટલે તમારે જો રજિસ્ટ્રેશન કરાવેલું ના હોય તો રજિસ્ટ્રેશન કરાવી લેજો, કારણ કે રજિસ્ટ્રેશન કરાવેલું નહીં હોય એના ખાતામાં હપ્તા પડવાના બંધ થઈ શકે છે. બહુ મોટી આખા ત્રણથી ચાર પેજીસ આના ઉપર લખી અને પ્રેસ not જાહેર કરવામાં આવેલી છે, જેમાં માત્ર ને માત્ર PM kisan માટે ખેડૂત રજિસ્ટ્રેશન ઉપર બહુ મોટો ભાર મૂકવામાં આવેલો છે. અને રજિસ્ટ્રેશન કેવી રીતે કરાવવું તો આપણે એના ઉપર એક વીડિયો મૂકી દીધો છે, જે તમને અહીંયા થોડીક વારમાં દેખાશે. એ વીડિયો જોઈને પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. બીજી વાત જો કરીએ તો તમારા ગામના મંત્રી અને વીસીએ એમને પણ અત્યારે જે છે આ પ્રોસેસ માટે અધિકાર આપેલા છે, એટલે ત્યાં જઈ અને ત્યાંથી પણ તમે રજિસ્ટ્રેશન કરાવી શકશો. તો આ હતી પીએમ કિસાનના વીસમા હપ્તાની બધી ડિટેલ. વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો, ચેનલ ઉપર નવા હો તો સબસ્ક્રાઇબ કરી અને તમારા બધા મિત્રોમાં વિડીયોને શેર પણ જરૂરથી કરી દેજો, કારણ કે ખૂબ જ ઇમ્પોર્ટન્ટ માહિતી આ વિડીયોમાં રહેલી છે. તો મળશું એક નવા વીડિયો સાથે. વિડીયોમાં અંત સુધી બને રહેવા બદલ આપનો ખૂબ ખૂબ આભાર.